નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો twenty four news Gujarat, જ્યાં સમાચાર છે સત્યના પક્ષે અને જનતાના માટેની લડત છે નિરંતર. ગુજરાતના દરેક ખૂણામાંથી, લોકલથી લઈને નેશનલ સુધી દરેક ઘટના, દરેક હકીકત સૌથી પહેલા અને સૌથી સાચી રીતે ફક્ત અહીં. હું છું અર્પિતા પટેલ. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર. સોનગઢ મેન બજારમાં દુકાનદારો પરેશાન, ટ્રાફિક અને છકડાઓથી અવરજવરને ભારે મુશ્કેલી. સોનગઢ નગરમાં મેન બજાર નગરપાલિકાની બાજુમાં આવેલી દુકાનોના દુકાનદારોને હાલ ટ્રાફિક અને માર્ગ ઉપર ઊભા છકડાઓને કારણે ભારે પરેશાની છે. દુકાનદારો જણાવે છે કે માર્ગ પર છકડાઓ સતત ઊભા હોવાથી સિનિયર સિટીઝન, મહિલાઓ અને નાના બાળકો માટે બજારમાં ચાલવું ખૂબ જ મુશ્કેલ બની ગયું છે. દુકાનદારો ભાડે દુકાન લઈને બેસ્યા છે અને દરરોજ લગભગ ત્રીસ હજાર રૂપિયા ભાડા ચૂકવે છે, તેમ છતાં ટ્રાફિક અને છકડાઓના અવરોધને કારણે ગ્રાહકો આવતા જતા મુશ્કેલી અનુભવતા હોય છે. ઘણીવાર દુકાનદારોને તેમના ધંધામાં નુકસાન પણ ભોગવવું પડે છે. તેમનું કહેવું છે કે અમે દરરોજ વિશાળ ભાડા ચૂકવી રહ્યા છીએ, પરંતુ છકડાઓના કારણે અમારા ગ્રાહકો બજાર આવતા નથી, જેના કારણે દુકાન ચલાવવામાં મોટી મુશ્કેલી પડી રહી છે. દુકાનદારોની ખાસ વિનંતી છે કે છકડાઓ લાઇન પ્રમાણે ઊભા રાખવામાં આવે અને બાકી છકડાઓ માટે અન્ય યોગ્ય જગ્યા નક્કી કરવામાં આવે. આથી લોકોની અવરજવરને અવરોધ ન આવે અને બજારમાં વ્યવસાય વધુ સરળતાથી ચલાવી શકાય. તેઓએ આ મામલે સોનગઢ પોલીસ સ્ટેશન અને નગરપાલિકાને પણ આ સ્થિતિનું તાત્કાલિક નિરાકરણ લાવવાની વિનંતી કરી છે. દુકાનદારોના અનુસાર જો આ સમસ્યા યોગ્ય સમયે હલ કરવામાં આવી નહીં તો ટ્રાફિક અને અવરજવરના કારણે બજારમાં વેપાર થંભી જવાની સ્થિતિ પણ સર્જાઈ શકે છે. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.
અલ્તાફ મંસૂરી છે.
હા, બોલો મને.
મારે અહીંયા બસ સ્ટોપ નગરપાલિકા લાઇનમાં દુકાન છે, મોબાઈલની દુકાન છે.
હા
અમારી દુકાનના સામે છકડાવાળા બહુ ટ્રાફિક કરે, એ જેનાથી અમને બહુ તકલીફ પડે.
હા
અમારી ગાડી બી પાર્ક નહીં થાય, એનાથી અમારા કસ્ટમરને બી તકલીફ પડે, એનાથી અમારે કસ્ટમર નહીં આવતા છે.
હા, બરાબર. તો આપ પોલીસવાળા પોલીસ સ્ટેશનમાં ને નગરપાલિકાને શું વિનંતી કરવા માંગો છો?
આ જ વિનંતી છે અમારી કે આ લોકોને આ લોકોની પાર્કિંગની અલગ જગ્યા આપે.
બેન બેન.
આ આ જ વિનંતી છે.
ગામિત અરુણ.
હા, બોલો અરુણભાઈ, તમારે શું સમસ્યા?
મારી દુકાનની સામે મારી ગુળની ચા છે, શિવનેરી ચા કરીને.
હા
બસ દુકાનની સામે જ એમ રિક્ષાઓનું પાર્કિંગની બહુ સમસ્યા થાય છે.
હા
જે અમારી ગાડી પાર્કિંગ કરવાની ત્યાં લોકો રિક્ષા એટલે છકડો મૂકી જાય છે અને એક બે છકડો હોય તો અમને વાંધો નથી, બટ લાઇનર લગાવી દે છે દુકાનની સામે.
હા
જે કસ્ટમર છે તે આવવા જવામાં તકલીફ કરે છે, ફરીને આવવાનું, એ લોકોને ગાડીની પાર્કિંગ કરવાની બહુ સમસ્યા ઊભી થાય છે.
હા, બરાબર.
બસ એટલો આગ્રહ છે નગરપાલિકાને, પોલીસને, ટ્રાફિક કે ટ્રાફિક જરાક હટાવે અને જગ્યા સાઈડ પર કરે રિક્ષાની મૂકવાની.
જી, ધન્યવાદ.
કિશોર કુમાર ચૌધરી.
હવે કિશોરભાઈ, તમારે કઈ ક્યાં રહેવાનું અને કઈ કઈ જગ્યા પર દુકાન આવેલી છે?
અહીંયા છે આપણે સોનગઢ બસ ડેપોની સામે બાલાજી મેડિકલ છે અને ત્યાં ટ્રાફિકની બહુ સમસ્યા છે એમ.
હા હા, હવે ટ્રાફિક એટલે કઈ રીતનો ટ્રાફિક?
એટલે ટ્રાફિક એટલે અમે દુકાનના સામે એ જે છકડાવાળા, રિક્ષાવાળા ઊભા રહેતા છે, હવે એનાથી એટલે આપણે કસ્ટમર પણ આવવા જવા થતો નથી એમ.
હા હા
એકદમ બાજુ બાજુમાં ઊભા કરી લે અને આવવા જવામાં જગ્યા રાખતા નથી.
હા હા હવે આ દુકાન તમારી છે કે ભાડેથી છે?
ભાડાથી છે.
શું ભાડું ભરો છો?
ત્રીસ ત્રીસ હજાર ભાડું છે.
તો તમને પછી આ તમારી દુકાનને ચાલે છે કે નથી ચાલતી આના લીધે?
એટલે ચાલતી છે, પણ ત્રીસ ત્રીસ હજાર ભાડો કાઢવાનો અને આ લોકો એટલે અમારે કસ્ટમર પાસે કઈ રીતના આવે એમ? ટ્રાફિક બહુ થાય તો પછી આગળ જ જતા રહે એમ.
હા, અને તમારી દુકાન કેટલા વાગે બંધ થાય?
સાડા નવ વાગે, રાતના સાડા નવ વાગે.
એનું કારણ?
કારણ આપણે એસોસિએશનમાં છે, ટાઈમિંગ છે તો.
હા, સાડા નવ વાગે બંધ કરવાની.
હા, સાડા નવ વાગે.
તો તમે પછી સરકારને ને અધિકારીઓને, નગરપાલિકાવાળાને શું અને પોલીસ સ્ટેશનવાળાને શું સંદેશો આપવા માંગો છો?
અમે આ જ સંદેશો એટલે આ આગ્રહ કરીએ કે ભાઈ, ટ્રાફિકનો કંઈ સોલ્યુશન કરો ને આ લોકોને એમ કંઈ રિક્ષા સ્ટેન્ડ વગેરે એટલે રાખો એમ. કેમ કે બે બે રિક્ષા અહીંયા રાખે તો ચાલે, પણ એટલે આ લાઈન જ આખી અહીંયાથી દસ દસ પંદર પંદર દુકાન સુધી લાઈન જ કરી નાખે તો પછી એમ.
હા હા, જી, ધન્યવાદ.
મારું નામ મયુર ચૌધરી.
હા.
મારી દુકાન છે બસ સ્ટેન્ડની સામે સંજય કલેક્શન.
હા.
મને સમસ્યા એવી છે કે અમે બસ સ્ટેન્ડની સામે જે ટુ વ્હીલની પાર્કિંગ સાઈડમાં આપેલી છે એનો બરાબર ઉપયોગ થતો નથી.
હા બરાબર.
જે છે છકડાવાળાએ બધા હાચવી લીધેલી છે.
હા.
આપણે ગાડી લગાવીએ તો ડાયરેક્ટ પાછળ હટાવીને નાખી દે છે ગાડી અને એકદમ ચોંટાડીને રાખે છે.
બરાબર.
ગ્રાહકને આવવા જવામાં જગ્યા નથી રહેતી.
હા હા.
હવે સામે સામે દુકાન છે તો બી અહીંયા આવવા માટે જગ્યા નથી, ત્યાંથી ફરીને આવવું પડે, તો અહીંયાથી ફરી આવવું પડે.
હા.
પોલીસ પોલીસવાળાને અને નગરપાલિકાને એટલો આગ્રહ કરવા માગું છું કે ટ્રાફિક વ્યવસ્થાની અને પાર્કિંગની વ્યવસ્થા બરાબર કરાવી આપે.
બસ, જી, ધન્યવાદ.